આપણે સગડો અને હુડિયા ને એવું બહુ જોઈએ, પણ ઓલી નવી રાઈડ જુઓ તો.
જો આ છે આપણે ગઢડાનો મેળો.
જય માતાજી બધાને, તો સ્વાગત છે તમારા બધાનું ફરીથી અમારા એક નવા વ્લોગમાં. અને અત્યારે તો જો અમે ઘરેથી નીકળી ગયા છીએ, કેમ કે જવાનું છે ગઢડા મેળામાં. કા
મસ્ત ઇન્ટ્રો આપતા આવડે છે તને.
એવું છે, મને કાંઈ વ્લોગ બનાવતા એટલું બધું ફાવતું નથી, તોય ચાલુ કરી દઉં બધાને પહેલા.
હા, મારે ફરીથી પછી ઇન્ટ્રો આપવાનો જ હોય.
હા તો આપી દો, હાલો.
તો કઈ વાંધો નહીં, હાલો ફરીથી એકવાર ઇન્ટ્રો આપી દઉં. તો નમસ્કાર દર્શક મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે તમારા બધાનું ફરીથી એક નવા બ્લોગમાં. અને સવારના પોરમાં આપણી ફોર્ચ્યુનર લઈને, સવારમાં તો નહીં, આમ તો કેટલા વાગ્યા છે? અગિયાર વાગી ગયા.
અગિયાર વાગી ગયા,
અગિયાર વાગે નીકળી ગયા છીએ ગઢડાના મેળામાં જવા માટે. જો કે પહેલાં જવાનું નક્કી તો નહોતું, પણ પછી નક્કી થઈ ગયું.
હા નક્કી થઈ ગયું, કીધું હાલો ને મેળો કરતા આવી. ને અત્યારે જવાનું છે હવે મારા પપ્પાના ઘરે, કેમ કે બપોરનું ટાણું થઈ ગયું તો નથી મારા ભાઈને ને લેતા જઈશું. હા તો સારું, હાલો.
લાઈક કરી દેજો અને કન્ટિન્યુ બનાવી રહેજો. ચાલો તો ભાઈ, જેમ તમને આને કીધું એમ પહોંચી ગયા છીએ મારા પિયરમાં. અને તારા
તમે પિયર બોલ્યા,
સોરી સોરી બોલવામાં મિસ્ટેક થઈ ગઈ, એટલે કે મારા સાસરિયામાં અને તારા, હા હવે તો ખબર જ હોય કે ભાઈ મારું સાસરિયું એટલે આનું પિયર.
મારા પિયરમાં.
તો ત્યાં આવી ગયા છીએ અને અહીંયા આવીને આ જો સુંદરને લગાડી દીધો છે ગાડી સાફ કરવા માટે. અને સુંદર જો ગાડી હોતને સાફ કરે છે. કા સુંદર?
સુંદર જેઠાલાલ નો હાળો એને ઘડે.
તો હા, હું પાછો જેઠાલાલ બહુ જોઉં ને એટલે મારા હાળાને સુંદર જ કહું ને. જો સુંદર કરે છે ગાડી સાફ. કા સુંદર? જો સુંદરને છે ને મેળે આવવાનું છે ને એટલે પેલા ગાડી સાફ કરાવવું છું, પછી લઈ જવાનું, નકર ઈમણામ તો ન લઈ જવાય. હું કેવું સુંદર તારું? કરવી પડે ને ગાડી સાફ?
ગાડી સાફ કરવી પડે ને.
તમારે બધાને લાઈક કરવી પડે તો લાઈક કરી દેજો. હવે શું આગળનો પ્લાન છે?
આગળનો પ્લાન કાંઈ નહીં, આ જો મારા બેન ને મારા મમ્મી ને બધા રાંધવા મળ્યા છે તો રંધાઈ જાય એટલે બપોરા કરીને પછી જાવી મેળામાં.
એવું કરવાનું છે?
હા
તો કાંઈ વાંધો નહીં, હાલો તો હમણાં થોડું થોડું ઠૂસીને પછી મેળામાં જઈને મેળો તમને બધાને બતાવી.
હવે જો આપણે બપોરા પાણી કરી લીધા છે અને હવે જવાનું છે મેળામાં. ને આ બાજુ જો પેસેન્જર ને હોત ને આપણે બેહાર લીધા છે. કા
તું એક જ બહાર છો, બધાય બેસી ગયા છે.
હા પણ હાલો હવે હું બેહી જાઉં ને પછી જાવી. જો આ મારો મોટો ફોન કેવાય, ટેબ્લેટ.
હા હા કઈ વાંધો નહીં, હાલો મોટું ટેબ્લેટ ખોલી ગયું.
જો જો આપણે કાગળ કાઢી નાખ્યો.
હવે ને મોઢે મારી દે એટલે તું કઈ બોલ નહીં. મિત્રો અમે ગઢડાની અંદર આવી ગયા છે અને તમે અહીંયા વરસાદ જોવો ખાલી. ભાઈ વરસાદ જમી ગયો છે મેળાનો, એટલે કે મેળો હવે જામે કે ન જામે એ કાંઈ ખબર નહીં. બાકી આ બાજુ તમે આગળ વરસાદ જોવો.
વરસાદ જામી ગયો, કીધું તું કે અમે ગઢડાની બહાર છે, અંદર આવી પછી તમને બતાવી. તો જો આ બાજુ વરસાદ એમ પડે છે.
ભાઈ ભાઈ આયો વરસાદ મેળો કરવા.
આમ જો મેળો હવે વિખાઈ ગયો છે.
એટલે એમ નહીં, વરસાદ ને મેળો ન કરવો હોય.
એ હાસુ માણા મેળો કરે તો પછી વરસાદ નહીં કરવાનો જ હોય ને.
હા, એટલે વરસાદ આવ્યો છે ને અમે જો તો એ જે ચાલુ વરસાદ જ આવી છે.
ગઢડા પહોંચ્યા ત્યારે કેટલો વરસાદ હતો ને અહીંયા પહોંચ્યા ને તો અહીંયા વરસાદ જ નહીં હાવ.
આ મેળામાં આવીને ખબર પડે કે ભાઈ મેળામાં તો એકેય છાંટો નથી.
હા,
અને જો આ પબ્લિક, તમે ટ્રાફિક જોવો મેળામાં, અને ખાલી આ અમે જ નથી, આ બાજુ જો આ બધા હોતન છે. હાલો હવે અત્યારે કરો કરવા છે ને, જો આ બધા વતન છે અને આ બાજુ વતન જો, અને આ બાજુ ટ્રાફિક જોવો ભાઈ તમે ટ્રાફિક. હવે છે ને પ્રોપર આપણે મેળામાં જઈને મળીએ. અત્યારે તો રોડ ઉપર એટલું બધું ટ્રાફિક છે. અને હવે પછી ચકડોળ ને એવું જોઈએ કઈ ચાલુ હોય તો. લાલભાઈ ચકડોળ ને એવું ચાલુ વાલું હશે કે?
ચાલુ ચાલુ
આ છે ને એ બે દી થી છે એટલે એને ખબર હોય. બે દી થી કઈ વાંધો નહીં.
ચાલુ. હા, બેજી
હાલો તો શેમાં બિહાર છો?
જેમાં તમારે બેહવું હોય એમાં.
તો હાલો કન્ટિન્યુ બન્યા રહેજો. બાકી આ રોડ ઉપર તમે ટ્રાફિક જોવો, જો અહીંયા આટલું ટ્રાફિક છે તો પછી મેળામાં કેટલું હશે?
મેળામાં તો આજથી વધારે હોય ને ભાઈ વનરાજભાઈ.
હોય જ. કઈ વાંધો નહીં. હાલો
પણ માર ફૂઈને એને તો આવી દો એટલે કોણ માર ફૂઈને બધા હારે આયસવી એમ.
જો ભાઈ ફોર બાય ફોર થાર મળે છે. ફોર બાય ફોર થાર ક્યાં ગઈ? થાર લેવી?
લેવી તમારે લેવી હે?
થાર ને આપણે એક થાર તો લઈ લીધી જોડી, થાર ને એક બ્રેઝા તો લઈ લીધી, હવે થાર પછી લેશું.
હા,
અહીંયા મળે છે
લેવી હોય તો રમકડાની ન લેવાય, રિયલ માં લેવાય.
એવું કરાય?
હા,
મેં કીધું રમકડાની લેવાની હોય છે,
એવડી કેવી રમકડા લઈને તમે શું કરો?
પણ આ ફોર બાય ફોર હતી.
એવું હતું.
હા,
અને આપણે જો મેળામાં હાવ એકલા તો નથી, મારા ફૂઈને બધાય છે. જો અહીં પાછળ આયેલા આવે મારા ફૂઈ અને મારા ભાભીની બધાય છે.
એટલે કેટલા દસ પંદર જણા છે. હા
હા, બધા એટલા છે ટોટલ.
હા, હવે મેળા બાજુ હાલ્યા જેવી છે.
મેળો ચાલુ જ થઈ ગયો છે અહીંયા, મેળા બાજુ હાલ્યા જઈશ નહીં.
હા, એટલે આ બજારે મેળો કહેવાય, પણ આ બાજુ છે ને ચકડોળ ને એવું કઈ નથી. પાછો મેળો તો ચકડોળ ને એવું આવે પછી જ થાય ને ભાઈ.
હા
જો ભાઈ આપણા સબસ્ક્રાઈબર આપણને મળી ગયા છે ને એની પાસે તો ભાઈ ગોપ્રો છે, મતલબ કે એ પણ વ્લોગ બનાવે છે. તો જો ભાઈ ગોપ્રો ની સાથે જોવા દો તો ગોપ્રો મને. જો ભાઈ આવો કઈક ગોપ્રો છે, આપણે આવો લેવો હે?
હા, લઈ લઈશું બીજું શું.
લઈ લેશું.
હા
ના ના, પણ આપણને છે ને ફોન ફાવે છે એટલે ફોનમાં મસ્ત વ્લોગ બને હે.
હા, થાશે એવું. પહેલથી જ આપણે ફોનમાં બનાવી છે એટલે ફોન જ ફોનમાં જ મજા આવે બનાવવાની.
હા, બાકી જો વ્લોગ શરૂ છે. દર્શક મિત્રો ફાઇનલી આપણે મેળાનો જે ગેટ છે ને ત્યાં પૂગી ગયા છે અને અહીંની તમે ટ્રાફિક જોવો ખાલી એકવાર. સામે જોઈ શકો છો લખેલું છે ગઢડા લોક મેળો. જો કે આમાં વિડીયોમાં તમને નથી દેખાતું, આ પવન આવી ગયો છે ને એટલે ગઢડા લોક મેળો. અને અહીંયા ટ્રાફિક જોવો છે ને, ટ્રાફિક જોરદાર ટ્રાફિક છે ભાઈ, જોરદાર. જોવો
આપણે સગડો અને હુડિયા ને એવું બહુ જ હોય, પણ ઓલી નવી રાઈડ જોવો તો.
નવી રાઈડ જોવાની છે ને અત્યારે છે ને મેળામાં આવી ગયા છે અને અહીંયા ફૂલે ફૂલ ટ્રાફિક છે ભાઈ. અને આ વખતે છે ને ગઢડામાં એક નવી રાઈડ આવી છે અને આ રાઈડ મેં તઈને તઈને નથી જોઈ, અહીંયા જોઈ છે. હાલો આ બાજુ છે ને હમણાં તમને બધાને નજીક જઈને બતાવું. આ રાઈડ છે ને નવી આવી છે, તો આવું કંઈક છે. જો આ રીતે ગોળ ગોળ ફેરવે છે અને ઉપર નીચે કરે છે. જો આ બાજુ આવે કેમ થાય છે? આમાં જવું છે બેસવા?
આમાં નો જોય,
નથી જવું? સારી છે હો.
આમાં
આ વખતે ભાઈ આ મેં કંઈક નવું જોયું હો, આવું તો તરણેતર નથી જોયું. જો તો આ કઈ રાઈડ કહેવાય, આનું નામ તમને ખબર હોય ને તો અમને કોમેન્ટ કરીને જણાવજો. ભાઈ ભાઈ આમ જો ઓલા બેઠા ને એને જોવો તમે ખાલી. ભાઈ ભાઈ અહીંયા આવડે આ રાઈડ શરૂ છે અને અહીંયા ચેન વાળી શરૂ છે અને શું કહેવાય ખબર નથી. અને આ બાજુ હોડીઓ છે. તો આપણે સેમે બેહવાનું છે કે બસ રખડીને વીએ જવાનું છે?
આ બધા એમ કે છે હુડિયામાં બેહવી એમ કે.
કયા હોડિયામાં? આમાં એમાં હોત બેહવું છે?
હા એમાં જોઈવી. હાલો ને બધા કે એમ કરશું.
તો હાલો ભાઈ છે ને હોડિયામાં બધા કહે છે બેહવું છે તો હોડિયામાં જ આવી. બાકી ગયા વર્ષે આપણે આમાં બેઠા હતા, ગયા વર્ષનો હતો ને વિડીયો છે જ ઓલરેડી ચેનલ ઉપર, તો સર્ચ કરીને જોઈ લેજો. બાકી અત્યારે તો આ જો આ હોડિયામાં બેહવાનું છે તો ચાલો એમાં જઈએ. મિત્રો આ તો હાવ નીચે વારો આવ્યો, બેહવાનું હતું ઉપર, આજે તો ઉપર બેહારવાની હતી.
પણ હવે નીચે વારો આવી ગયો, શું કરવું?
હે
નીચે વારો આવી ગયો, શું કરવું હવે?
કઈ વાંધો નહીં, જો હાવ અહીં નીચે બેઠા છે, બેહવાનું હતું ઉપર, ઉપર ઓલરેડી ફૂલ થઈ ગયું તમે જોઈ શકો છો. અને આ બાજુ ફૂલ થઈ ગયું છે, એટલે કઈ વાંધો નહીં. હવે જો શરૂ થયું છે તો બન્યા રહેજો. ભાઈ ભાઈ ચાલુ થઈ ગયું છે, કેમ થાય છે? મજા આવે છે ને?
મજા આવે પણ થોડાક ઉપર હોત ને તો
થોડાક ઉપર હોત ને તો મજા આવે. અત્યારે અહીંયા એટલું બધું કઈ ખાસ થતું નથી, અહીંયા બહુ ખાસ એવરેજ, મતલબ અહીંયા તો હિંચકો આવતો એવું લાગે. થોડાક ઉપર હોત ને તો વધારે મજા આવે. બાકી આ બાજુ જો, અને આ તમને બધાને મેળો દેખાડવાનો બાકી છે. આ બાજુથી જો મેળો આ સાઈડ અને ઓલી બાજુની સાઈડ તો થોડોક આગળ થઈ ગયો છે, દેખાય છે. વધારે હાલ્યું ને ભાઈ ભાઈ હાલ્યું હો, હવે થોડુંક હાલ્યું, પણ તો આયા તો ઉપર જેટલી જ મજા જ ન જ આવે. ઓ જો ને ફેસ ના એક્સપ્રેશન એવા નથી આવતા.
આ રાઈડમાં બેહવા ગયા હતા પણ વારો જ ન આવ્યો. ટિકિટ લીધેલી વેચ નાખી પાછી.
ટિકિટ લઈને પાછી વેચ નાખી ટિકિટ. આ બાજુની સાઈડ છે ને નાના છોકરા માટે સ્પેશિયલ ડાગલા ને એવું બધું મૂકેલું છે. અને આ પપુડા વાળા ક્યાંય હા નથી થતા. બાકી આ જોવો તમે, આ બાજુ છે ને નકરા ડાગલા ને એવું, એટલે કે નાના છોકરા માટે અલગ મેળો ભાઈ. પણ આમાં તો મોટા આટા મારે છો.
ગઢડા, બોટાદ, ઢસા આજુબાજુના તમામ ગામના લોકો, તમામ ગામના મહેરામણો મેળાના ચકડોળની દુકાનની મોજ લઈ રહ્યા છે. અમે લોકો બધાને આશીર્વાદ આપીએ છીએ. જય માતાજી.
જય માતાજી. હાલો જય માતાજી.
બધાનું આયુષ્ય આપે.
જય માતાજી.
અને માતાજી તમને ખૂબ આગળ વધારે અને તમને ગોલ્ડન બટન અપાવે.
Thank you. વાહ ભાઈ વાહ ભાઈ, આશીર્વાદ મળી ગયા. જોઈને આપણને ગોલ્ડન બટન, ગોલ્ડન બટન મળે એવા આશીર્વાદ આપી દીધા છે આપણને માસી.
આ કોયલ માસી છે, શ્રદ્ધા માસી અને હું શ્રદ્ધા માસી પગે લાગી.
ઓકે, thank you. જય માતાજી. તો જો આ છે આપણે ગઢડાનો મેળો ફરતી બાજુથી, અને અહીંયા આપણને જો આપણા જે સબસ્ક્રાઈબર મળ્યા હતા એ સબસ્ક્રાઈબર પાછા મળી ગયા છે અને એ આપણને અહીંયા ધાબા ઉપર લઈને આવ્યા છે. તો અહીંથી હવે એકવાર આપણે મેળો તમને બધાને બતાવી દઉં. તો જો આ સબસ્ક્રાઈબર આપણને ફરીથી મળી ગયા છે ને ધાબા ઉપર લઈને આવ્યો છે, તો અહીંથી ચાલો તમને બધાને મેળો દેખાડી દઉં. તો આ બાજુની સાઈડ તો તમે ઓલરેડી જોઈ લીધો, બાકી આ બાજુની સાઈડ તમે મેળો જોવો. અને અહીંયા એક રાઈડ છે ને એ પણ હું તમને બધાને દેખાડી દઉં. તો જુઓ અહીંયા ભાઈ છે ને અહીંથી સારો એવો મેળો મસ્ત દેખાય છે. મેન પ્રોબ્લેમ તો અત્યારે એ છે કે મારી પાસે માઇક નથી ને તો અવાજ આવતો નથી, એવું લાગશે ને તો આમાં ફરીથી વોઇસ ઓવર કરવો પડશે. બાકી thank you અહીંયા ધાબા ઉપરથી મેળો દેખાડવા માટે. સારું હાલો, ટ્રાફિક જોરદાર છે ભાઈ, ફૂલે ફૂલ ટ્રાફિક છે. જો બધી સાઈડ ફૂલે ફૂલ ટ્રાફિક. હા તો નહીં જવાનું. જેમ જેમ હાંસ પડે એમ તો ફૂલે ફૂલ ટ્રાફિક થતી જાય. અને આપણે હવે આપણે હવે મેળો કરીને નીકળવી છીએ. પહેલા છે ટ્રાફિક બહાર નીકળી જાય ને પછી તમને બધું કેવી.
હવે જો મેળો કરીને પાછા ઘર બાજુ હાલતા થઈ ગયા છે, ને બોલી જાવ બીજું. હાલો.
બસ એટલું જ બોલવાનું હતું તારે?
હા,
તો કઈ વાંધો નહીં દર્શક મિત્રો, આપણે મેળો કરીને જો ઘર બાજુ હાલતા થઈ ગયા છીએ. અને કેવી તને કેવી મજા આવી પછી આપણે બધા બીજા બધાને પૂછવી.
એવું મને મજા જ આવી બધી રાઈટોમાં બેહવાનું. એક રાઈટમાં હા ઈ તો હું મારે કાંઈ નહીં, સગડોળમાં બેઠા એમ કહી દઉં.
રાઈટું નહીં, રાઇડ્સ કહેવાય. હા કઈ વાંધો નહીં હાલો. તો એમાં બેઠા પણ થોડોક ભાવ મોંઘા હતા નહીં, સો રૂપિયા હતા ભાવ ભાઈ.
હા, ને આપણે સોમનાથ ની બાજુ જવી તો ત્યાં પછા ને એમ હોય.
હા અહીંયા થોડોક સો રૂપિયા ને એસી રૂપિયા ને એવા ભાવ હતા.
હા, અને એક જગ્યાએ તો બે હજાર ના ટિકિટ લીધેલી વેચ નાખી.
અમે લીધી પછી અમે બીજાને દઈ દીધી, કેમ કે વારો જ નતા આવે એમ.
વારો જ નતો આવે અમને, પછી ઘરે જવાનું મોડું થતું એટલે કીધું બીજા આવ્યા તા લેવા, એને કીધું તમારે જોતવીશ તો કે હા, તો એને આપી દીધી.
હા એટલે જો હવે મેળો કરીને ઘર બાજુ હાલતા થઈ ગયા છે. તો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જણાવી દેજો. અને બાકી ચાલો મળશું ફરીથી નવા જબરદસ્ત વ્લોગ સાથે.
બ્લોગ સાથે ત્યાં સુધી બાય બાય.
અને આ નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Bye bye.